S M C chapter વનમાં આપણે higher high, higher low, lower low, lower high શીખી ગયા. એન્ડ ચેપ્ટર ટુમાં આપણે હાઈની ઉપર સીસીપી તૈયાર થાય ત્યારે બ્રેક ઓફ સ્ટ્રક્ચર શીખી ગયા. એન્ડ સી થર્ડ ચેપ્ટર આપણે શીખી ગયા આઈડીએમ, કે કયું બોસ સાચું છે ને કયું ખોટું છે. તો આજે ચેપ્ટર કયું છે? તમે ચેપ્ટર તો જોવો છો ને બધા, કે કયું ચેપ્ટર આપણે ચાલુ કરવાનું છે. તો આજે ચેપ્ટર ચોથું, C H, change of character. આમાં તમારે કઈ રીતનું કેરેક્ટર ચેન્જ થાય છે. ઓકે, અહીંયા આપણે એસએમસી પૂરું નથી થતું. અહીંયા મેં ખાલી લાઇન ચાર્ટના કેરેક્ટર તમને શીખવાડ્યા છે કે કઈ રીતના કેરેક્ટર બને છે, હાયર હાઈમાં કઈ રીતના કેરેક્ટર બને, બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં કઈ રીતના કેરેક્ટર બને અને આઈડીએમનું કેરેક્ટર કઈ રીતનું હોય ને ચેન્જ ઓફ કેરેક્ટરનું કઈ રીતનું કેરેક્ટર હોય. તો આપણે લાઇન ચાર્ટના કેરેક્ટર આ લાસ્ટ ચેપ્ટર રહેશે ચોથું, કે તમે કેરેક્ટર એમાં શીખી જશો કે કેટલું કઈ રીતનું ચેન્જ ઓફ કેરેક્ટર થાય છે. ત્યાંથી પાછું એ હાયર હાઈને બ્રેક ઓફ સ્ટ્રક્ચરના કેરેક્ટર બનાવતું જાય છે. એટલે આ તો ખાલી કેરેક્ટર જ છે. ઓકે, તો જોઈએ આપણે કેરેક્ટરમાં આ રીતનો ચાર્ટ હોય તમારી પાસે.
તો એમાં જુઓ, અહીંયા આપણું આઈડીએમ બને છે, જેના આગળના ચેપ્ટર જોયા છે ને ખબર હશે. અહીંયા આપણું આઈડીએમ બને છે એન્ડ સી, અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બને છે. પાછું અહીંયા આઈડીએમ બને છે આપણું એન્ડ સી, આઈડીએમ નો હાઈ છે ત્યાં આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનશે. અહીંયા ક્યાંય આઈડીએમ નથી બનતું, કારણ કે લો નથી તોડતું. સી, અહીંયા ઠેઠ આઈડીએમ બને છે આપણું. અહીંયા આપણું બનશે બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ, સોરી હો, બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ. તો કેરેક્ટર ચેન્જ કેમાં થાય? હવે આમાં મેઇન પોઈન્ટ એ છે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યારે આપણે ગણવી? આઈડીએમ બને એટલે ઉપર બ્રેક ઓફ સ્ટ્રક્ચરની લીટી વહી આવશે, પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચરની ઉપર કેન્ડલ ક્લોઝ થાય ગ્રીન કલરની અપ ટ્રેન્ડમાં, ત્યારે તેને બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહેવાનું, ત્યાં લગીન નહીં કહેવાનું. હવે ચાલો, અહીંયા અમારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું. અહીંયા સી, આ રીતની કેન્ડલ ક્લોઝ થઈ ગઈ મારી, ગ્રીન કેન્ડલ જ રહી છે આપણી. આ રીતની કેન્ડલ અહીંયા ક્લોઝ થઈ ગઈ. તો હવે જ્યાં બ્રેક ઓફ સ્ટ્રક્ચરનું જે આઈડીએમ બન્યું હોય છે ને, આ આપણું આઈડીએમ બન્યું, તો આ આઈડીએમનો લો ત્યાં આપણે લીટી ગાળી દેવાની છે, એ આપણું કેરેક્ટર ચેન્જ થશે. તો સેટિંગમાં જઈને લખી નાખો C H and save C H. અહીંયા આપણું કેરેક્ટર ચેન્જ થશે. માર્કેટ કરતાં કરતાં નીચે આવે અને અહીંયા આપણું કેરેક્ટર ચેન્જ થશે. ત્યાં ડાઉન સાઈડના સ્ટ્રક્ચર બનાવવા મળશે, lower high, lower low, lower high, lower low, I D M and break of structure ને એવું બધું બનાવવા મળશે માર્કેટ. પણ સડનલી એમ નથી બનાવતું, એમાં ઘણી વસ્તુ આવે છે. ઓકે, તો આ રીતનું આપણું ચેન્જ ઓફ કેરેક્ટર થાય છે આમાં.
હવે કેરેક્ટર ચેન્જ થઈ જાય તો એમાં પણ એક નિયમ છે. કેરેક્ટર ચેન્જ અપ ટ્રેન્ડ હોય અને ડાઉન સાઈડ કેરેક્ટર ચેન્જ થાય એટલે અમે હંમેશા મારે લાલ કેન્ડલ જોશે ક્લોઝિંગમાં, ગ્રીન કેન્ડલ નહીં આવે. એટલે વસ્તુ યાદ રાખજો, અહીંયા મારે કેવી કેન્ડલ જોતી છે? C red. Change of કેરેક્ટરમાં અપ ટ્રેન્ડમાં હોય અને ચેન્જ ઓફ કેરેક્ટર થાય તો ચેન્જ ઓફ કેરેક્ટરમાં લાલ કેન્ડલ આપણે ક્લોઝિંગ જોશે. આપણે લાલ કેન્ડલ ક્લોઝિંગ થઈ ગઈ. પછી આમાં બહુ ઊંડી વસ્તુ છે કે એમાં ઓર્ડર બ્લોક આવશે, એ આખી સિરીઝ અલગ રહેશે આપણી. ઓકે ઓકે તો અહીંયા આપણું ચેન્જ ઓફ કેરેક્ટર અને અહીંયા આપણે કેવી કેન્ડલ જોશે? લાલ. લાલ કેન્ડલ ક્લોઝ હશે એટલે આપણે સમજી જશું કે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં પણ change of character, sorry change of character થાય છે. માર્કેટમાં બોસ બની જાય, બોસની ઉપર કેન્ડલ ક્લોઝ આપી દે એટલે બોસની નીચે અહીંયા આપણે ચેન્જ ઓફ કેરેક્ટરની લીટી દોરતા જઈશું. પહેલાં અહીંયા મેં દોરી હશે ચેન્જ ઓફ કેરેક્ટરની, નથી થયું. ઉપર બોસ બનાવ્યું તો અહીંયા મેં ચેન્જ ઓફ કેરેક્ટર દોરી હશે, ન્યાય નથી થયું. એન્ડ સી માર્કેટમાં અહીંયા પણ આઈડીએમ બની ગયું, બ્રેક ઓફ સ્ટ્રક્ચરે બની ગયું, તો ચેન્જ ઓફ કેરેક્ટર મારું કયું રહેશે? આ કે આ લોની નીચે જો કેન્ડલ ક્લોઝ થઈ તો માર્કેટનો ટ્રેન્ડ રિવર્સ થઈ જશે. જે અપ ટ્રેન્ડમાં હાલતો હતો એ ટ્રેન્ડ ડાઉન સાઈડમાં વહી જશે. ચેન્જ ઓફ કેરેક્ટરમાં શું વસ્તુ છે? બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનવું પડે. હજી હું તમને એક સેમ્પલ આમાં આપું કે કઈ રીતનું બીજું ડ્રો કરવાનું. માર્કેટ ચાલે છે આમ, બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનાવે છે, ઓફ સ્ટ્રક્ચર બનાવે છે અને માર્કેટ અહીં શું કરે છે? આ રીતનું આઈડીએમ બનાવે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર ઉપર બની ગયું છે, પણ ઉપર બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી બન્યું, આઈડીએમ જ બન્યું છે. તો સી આપણે અહીંયા જોશું, અહીંયા આપણું આઈડીએમ છે, અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે બોસ, અને અહીંયા આપણું પાછું આઈડીએમ છે, અને અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. એન્ડ સી અહીંયા આપણું આઈડીએમ બની ગયું છે, લોવર એ તોડી નાખ્યું છે, લોવર લો હાઈમાં જેમ પાડ્યો તો એ આઈડીએમ બની ગયું છે. નો ખબર હોય તો આઈડીએમનો આગળનો વિડીયો જોઈ લેજો કે આઈડીએમ મેં કઈ રીતે ડ્રો કર્યા અને કઈ રીતે એમાં સ્ટ્રક્ચર આઈડીએમના બનાવવાના હોય. અને અહીંયા મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે, જે હજી બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું નથી. બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યારે થાય? અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર કેન્ડલની સ્વિંગ હશે ને તો એ નહીં ગણાય, કેન્ડલ ગ્રીન કેન્ડલ ક્લોઝિંગ જ થવી પડે ત્યાં લગીન બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં ગણાય. તો અત્યારે બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયું નથી અને માર્કેટ આમ આમ કરતાં કરતાં સોરી હમ માર્કેટ આમ આમ કરતાં કરતાં નીચે આવતું જાય છે. તો આમાં મારું ચેન્જ ઓફ કેરેક્ટર કયું હશે? મને ખબર છે આમાં મારું ચેન્જ ઓફ કેરેક્ટર કયું હશે, આ હશે. જેમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્લિયર રીતે બની ગયો છે ને એના આઈડીએમનું લો મારું ચેન્જ ઓફ કેરેક્ટર થશે. તો માર્કેટ આને તોડશે ત્યાં લગીને હું કેરેક્ટરને ચેન્જ નહીં માનું. હવે આ આમ ધીરે ધીરે કરતાં કરતાં આને કેરેક્ટર ચેન્જ કરે ત્યારે જ તેનું કેરેક્ટર ચેન્જ માનીશ. અને ચેન્જ કેરેક્ટરમાં આપણે શું જોવાનું છે? લાલ કેન્ડલ ક્લોઝિંગ જોવાની છે. અપ ટ્રેન્ડમાં ચેન્જ ઓફ કેરેક્ટર થાય ડાઉન સાઈડમાં ત્યારે ત્યાં લાલ કેન્ડલ જ જોવાની છે. ઓકે, આ ચેન્જ ઓફ કેરેક્ટરમાં બે રીતના સ્ટ્રક્ચર હોય. કોઈક બહુ લોંગ વ્યૂમાં ચેન્જ ઓફ કેરેક્ટર થતું હોય તો કોઈક શોર્ટ ટાઈમમાં ચેન્જ ઓફ કેરેક્ટર થઈ જતું હોય. જેમાં ફર્સ્ટ પોઈન્ટમાં છે બ્રેક ઓફ સ્ટ્રક્ચર બની ગયું ને કેરેક્ટર ચેન્જ હાવ નજીક છે. આમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચરની લીટી આવી ગઈ છે પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર હજી થયું નથી, કેન્ડલ ક્લોઝ નથી થઈ. આમ ભલે અહીંયા આમ કેન્ડલ બની છે, ધારો હમ કેન્ડલ આપણે અહીંયા બની છે, રેડી, ગ્રીન કલરની કેન્ડલ બની છે, પણ એને ક્લોઝ નથી આપી, એને ખાલી વીક જ તેને ક્લો આમ વીક જ તેને આવેલી છે. રેડી, કેન્ડલ ક્લોઝ નથી થઈ, જસ્ટ ખાલી વીક આવેલી છે આ રીતની. તો એ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં ગણાય. એ તો તમને ખબર જ છે ને બ્રેક ઓફ સ્ટ્રક્ચર કઈ રીતનું હું ડ્રો કરું છું એ શીખી લેજો, એનો વીડિયો પણ છે બ્રેક ઓફ સ્ટ્રક્ચર બોસનો. તો એ આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં ગણાય. બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ જાય ક્લિયર રીતે એટલે એ બ્રેક ઓફ સ્ટ્રક્ચરનું જે આઈડીએમ હશે ને એ આઈડીએમનો લો લેવાનો. ધારો કે અહીંયા આઈડીએમ બની ગયું મારું, હવે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું, તો આ આઈડીએમનો જે લો છે ને, આ જે લો એ મારા માટે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો એ લોની નીચે જ મારે ચેન્જ ઓફ કેરેક્ટર લેવાનું. આ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર બની ગયું તો અહીંયા મારે ચેન્જ ઓફ કેરેક્ટર થાય, અહીંયા ચેન્જ ઓફ કેરેક્ટર થાય. પણ માર્કેટે ત્યાં ક્યાંય ચેન્જ ઓફ કેરેક્ટર નહીં કર્યું, ઉપર break of structure break of structure કરતું ગયું. તો લેટેસ્ટ જે લેટેસ્ટ બ્રેક ઓફ સ્ટ્રક્ચર હશે, જે લાસ્ટમાં બનેલું, જે આ જ બનેલું, અત્યારે નવામાં નવું બ્રેક ઓફ સ્ટ્રક્ચર આ આપણું બન્યું છે, તો ચેન્જ ઓફ કેરેક્ટર અહીંયા થશે. એવું નથી કે હું અહીંયા આવે ત્યારે ચેન્જ ઓફ કેરેક્ટર કરી, અહીંયા આવે ત્યારે કરી, નહીં. આ ફર્સ્ટ બની ગયું ત્યાં જ મારું કેરેક્ટર ચેન્જ થઈ જાય છે માર્કેટમાં. તો ઓકે, એવી જ રીતે આપણે ડાઉન સાઈડમાં જોઈ લેવી કે કઈ રીતનું કામ કરે. આ બધું લખી નાખજો યાર. આ તો હું ખાલી તમને સ્ટ્રક્ચર શીખવાડું છું કે કઈ રીતના સ્ટ્રક્ચર ચેન્જ ઓફ કેરેક્ટરમાં જાય.
હવે ડાઉન સાઈડમાં આપણે જોવી, ડાઉન સાઈડમાં માર્કેટ નીચે આવે છે. સોરી, આ રીતનું માર્કેટ ડાઉન સાઈડમાં નીચે આવે છે. તો આમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપણું કયું સાચું છે પહેલાં તો એ જોશું. તો સિમ્પલ વસ્તુ છે ને, આમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર મારું કયું સાચું છે? જેમાં આઈડીએમ બન્યું હશે મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્લિયર હશે. આમાં આઈડીએમ બની ગયું છે, યસ, તો અમારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું. પહેલાં તમે લાઇન ચાર્ટને જોવો કે એમાં સ્ટ્રક્ચર કઈ રીતે હું મેપિંગ કરું છું. આ મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું અને સી આ મારું શું થઈ ગયું? ઇન્ડ્યુસમેન્ટ આઈડીએમ. હવે આમાં અચ્છા ઠીક છે, અહીંયા મારું આઈડીએમ બને છે, ઇન્ડ્યુસમેન્ટ એન્ડ સી અહીંયા મારું થઈ જશે break of structure and see અહીંયા મારું આઈડીએમ બની ગયું અને અહીંયા મારું થઈ ગયું બ્રેક ઓફ સ્ટ્રક્ચર્સ. હવે ક્યાં નવું આઈડીએમ બન્યું છે? તો મારી પાસે અહીંયા આઈડીએમ બન્યું છે અને અહીંયા મારી પાસે બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. તો હવે માર્કેટમાં આપણે ચેન્જ ઓફ કેરેક્ટર કયું કેવા છે એ હું તમને કહી દઉં. તો અહીંયા આઈડીએમ આપણું બની ગયું પાછું, યસ, અને અહીંયા આપણું શું થઈ ગયું? Break of structures. તો હવે મારું કેરેક્ટર ચેન્જ કયું કહેવાય છે? આઈડીએમનો જે હાઈ હશે એ તો હું લઈશ. અહીંયા આપણું થશે સીએચ, જેને હું કહું છું ચેન્જ ઓફ કેરેક્ટર. તો માર્કેટ અહીંયા નીચે આવે છે, પછી આને તોડે. હવે ન્યા તોડે એટલે માર્કેટ ત્યાંથી કેરેક્ટર is change. Bus reason શું છે, ડાઉન સાઈડમાંથી જ્યારે અપ સાઈડમાં ચેન્જ ઓફ કેરેક્ટર કરતું હોય માર્કેટ, ત્યારે અહીંયા મારે હંમેશા કઈ કેન્ડલ જોવાની છે? હમ green candle. ઓલામાં આપણે રેડ જોતા હતા, અહીંયા આપણે જોશું ગ્રીન કેન્ડલ. કેન્ડલ હંમેશા ચેન્જ ઓફ કેરેક્ટરમાં ક્લોઝિંગ થવી પડે અને બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં કેન્ડલ ક્લોઝિંગ થવી પડે. બેનો નિયમ છે, કેન્ડલ ક્લોઝ હોવી પડે.
ચેન્જ ઓફ કેરેક્ટરમાં અહીંયા કેન્ડલ ક્લોઝ થઈ ગઈ એટલે આ કેરેક્ટર ચેન્જ. આ રીતના સ્ટ્રક્ચર મેપિંગ થાય અને આમાં એ રીતનું જ તમે સ્ટ્રક્ચર ડ્રો કરી શકો. જેમ મેં આગળ કીધું હતું, આ સ્ટ્રક્ચર આ રીતનું છે, તો આમાંય તમે એ રીતના ડ્રો કરી શકો કે માર્કેટ આ રીતનું નીચે આવે છે આઈડીએમ બનાવીને, અને માર્કેટે અહીંયા આઈડીએમ બનાવી નાખ્યો છે. રેડી, પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી થયું. અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થવાનું હતું, પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર માર્કેટે નથી કર્યું અને માર્કેટ હવે ઉપર જાય છે. તો આપણે કેરેક્ટર ચેન્જ ક્યાં કરશું? જે આગળનું બ્રેક ઓફ સ્ટ્રક્ચર હશે એનો આઈડીએમનો હાઈ લઈશું. અહીંયા આપણું આઈડીએમ બન્યું હતું, એન્ડ સી અહીંયા આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બની ગયું હતું. રેડી, અહીંયા બન્યું હતું આપણું બ્રેક ઓફ સ્ટ્રક્ચર. તો બસ સિમ્પલ વસ્તુ છે. અહીંયા મારે જ્યારે માર્કેટની આની ઉપર જશે એટલે મારું કેરેક્ટર કેમ થઈ જશે? Change of character. તો આ બે નોટિસ ખાસ લખી નાખજો. ન સમજાતું હોય તો વિડીયો બે ફેર પાછો જોજો, અહીંથી કેરેક્ટર ચેન્જ થઈ જાય. સમજાણું? બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં આઈડીએમ હોય, એની ઉપર જે લો હોય કે સ્વિંગ હોય, ડાઉન સાઈડમાં આઈડીએમનો હાઈ હોય, એને ચેન્જ ઓફ કેરેક્ટર કહેવાય. પણ જે લેટેસ્ટ હોય એ નવો. આ વિડીયો તમને ન સમજાય તો બે ફેર ફરીથી જોજો કે ચેન્જ ઓફ કેરેક્ટર હું કઈ રીતનું ડ્રો કરું છું. અને બધામાં અલગ અલગ રીતે ચેન્જ ઓફ કેરેક્ટર થતા હોય. જેમ ઇન્ડિયન માર્કેટમાં નિફ્ટીમાં ચેન્જ ઓફ કેરેક્ટરના કહેવાય ને સ્ટ્રક્ચર અલગ છે. ગોલ્ડમાં આ રીતના સ્ટ્રક્ચર મેપિંગ થાય છે એક્સેસ યુએસડીમાં. નિફ્ટીમાં કંઈક અલગ રીતે સ્ટ્રક્ચર મેપિંગ થાય છે. હું તમને એવું લાગતું હોય તો હું ડ્રો કરી દઉં કે નિફ્ટીમાં કઈ રીતના સ્ટ્રક્ચર થાય છે. કે હું આમાં નિફ્ટીનું નથી શીખવાડવાનું, તો પણ મેં નિફ્ટીમાં જ્યાં લગીને જોયું છે ને ત્યાં લગીને મને ખબર છે કે એમાં કઈ રીતના સ્ટ્રક્ચર રિવર્સ કરે. એમાં હું તમને બુલિશ સ્ટ્રક્ચર ને ડાઉન સ્ટ્રક્ચર કહું કે નિફ્ટીમાં કઈ રીતના સ્ટ્રક્ચર કામ કરે. ઓકે, નિફ્ટીમાં કઈ રીતના સ્ટ્રક્ચર છે ખબર? નિફ્ટીમાં આ રીતનું છે, માર્કેટ નીચે આવે છે, આ રીતનું ઉપર જાય છે અને એનો લો તોડે માર્કેટ અને પાછું ઉપર જાય, અને જો પાછું અહીંયા આવે ને, અહીંયા કેરેક્ટર ચેન્જ થઈ જાય નિફ્ટીમાં, અને અહીંથી હું માર્કેટમાં નિફ્ટીને બાય કરી શકું. અને ક્યારેક ક્યારેક નિફ્ટીમાં આ રીતના સ્ટ્રક્ચર બનતું હોય, સ્ટ્રક્ચર સેમ જ હોય, આ રીતનું આવ્યું માર્કેટ, આને બ્રેક કરી નાખ્યું એટલે બહુ મોટું ચેન્જ ઓફ કેરેક્ટર કહેવાય. પણ જ્યારે પણ માર્કેટ અહીંયા આવે ને એટલે સડનલી નવો હાઈ બનાવવાની ટ્રાય કરે. આ રીતના સ્ટ્રક્ચર હોય નિફ્ટીમાં, જેમાં આ રીતનું ડબલ્યુ બને, એમ ડબલ્યુ બને કે આને તોડી નાખે એટલે કેરેક્ટર ચેન્જ થઈ જાય અને માર્કેટ નીચે આવે ત્યાંથી પાછું ઉપર જવા કરે. આ રીતના નિફ્ટીમાં સ્ટ્રક્ચર બનતા હોય અને ઓલામાં આપણા અલગ સ્ટ્રક્ચર છે. ઓકે, તો આજનો વિડીયો એટલો જ રાખ્યો. ચેન્જ ઓફ કેરેક્ટરમાં એટલી જ વસ્તુ છે. હવે કાલથી જે સિઝન ચાલુ થવાની છે ને એમાં આપણે કેન્ડલ સ્ટિક પેટર્ન જોવાનું ચાલુ કરવાનું છે કે બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં ક્યાં વસ્તુ હું ડ્રો કરવી, કઈ રીતની એન્ટ્રી, કઈ રીતની પ્રાઇસ, કઈ રીતની બધી વસ્તુ આવશે. હવે જે આવવાનું છે ને કેન્ડલ સ્ટિક બેઝ આવવાનું છે, F V G, order block, order flow, એ બધું કઈ રીતની કમ્બાઈન, કઈ રીતની ડ્રો લિક્વિડિટી કહેવાય, કઈ ડ્રોન લિક્વિડિટી, બધી વસ્તુ એમાં આવવાની છે. સિંગલ ડોલર, ડબલ ડોલર, બધી અલગ અલગ ડોલરની લિક્વિડિટી એમાં આવે છે માર્કેટમાં કે કઈ રીતની સ્ટ્રક્ચર વાઇઝ એ લિક્વિડિટી કામ કરે છે. તો ચેન્જ ઓફ કેરેક્ટર ખબર પડી ગઈ તમને. બ્રેક ઓફ સ્ટ્રક્ચર આગળનો વિડીયો જોઈ લો એટલે ખબર પડી જશે, એની આગળનો વિડીયો જોઈ એટલે હાયર હાઈનો ખબર પડી જશે, અને એમાં આઈડીએમ બાઈડીએમના બધા વિડીયો મેં મૂકેલા છે. તો ચેપ્ટર ચાર લગીનમાં તમને ખાલી કેરેક્ટર જ મેં દોરીને દેખાડ્યા છે કે કઈ રીતના માર્કેટમાં કેરેક્ટર કામ કરે. Only to only line chart, line ચાર્ટના character મેં તમને શીખવાડ્યા છે. લાઇન ચાર્ટમાં ખાલી એક જ વસ્તુ છે કે ખાલી તમારે હવે કેન્ડલસ્ટિક પેટર્ન જ ખાલી મેં તમને એક એક પેટર્ન જ જોતા શીખવાની છે કે બ્રેક ઓફ સ્ટ્રક્ચરમાં કેન્ડલસ્ટિક પેટર્ન ક્લોઝ આપશે તો તે કહેવાશે ને ચેન્જ ઓફ કેરેક્ટરમાં તે કેન્ડલસ્ટિક ક્લોઝ આપશે, કેન્ડલ ક્લોઝ આપશે તો તે ચેન્જ ઓફ કેરેક્ટર કહેવાશે. આમાં કેન્ડલસ્ટિક બહુ નથી જોવાની, ઓનલી લાઇન ચાર્ટ જોવો તમે, ખાલી ડ્રો કરતા શીખો, થોડોક ટાઈમ લાગે વાંધો નહીં. પછી આગળની સિઝનમાં આપણે નવું વસ્તુ શીખશું અને એ સિઝન તેનું હું કાલથી ને તેને પાછી અપલોડ કરીશ, એટલે તમે આ બધા વિડીયો બધું પ્રેક્ટિસ કરજો, પછી એ બધા વિડીયો લાઇન ટુ લાઇન જોજો. એમ નહીં એક હારે બધું જોઈ નાખ્યું તમને આવડી ગયું. પહેલાં કેરેક્ટર જોવો કે કઈ રીતના કેરેક્ટર બદલે છે, અને તમને એવું લાગતું હોય તો હું તમને આમાં ડ્રો કરી દઉં ચેન્જ ઓફ કેરેક્ટરના કઈ રીતના કેરેક્ટર જોવો, હું તમને દેખાડું કે ક્યાં ક્યાં કેરેક્ટર કઈ રીતના બદલે. જોવો, અહીંથી માર્કેટ નીચે આવે છે, અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનાવે છે. સી માર્કેટ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનાવે છે, એન્ડ સી, માર્કેટ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનાવે છે અને માર્કેટ અહીંયા પણ આઈડીએમ બનાવે, પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી થતું. તો મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી થતું. અહીંયા તમને સી જોતા છો કે અહીંયા મારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. એક તમને હું સેમ્પલ દેખાડી દઉં. અને અહીંયા મારું આઈડીએમ છે, પણ અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી થતું. કેન્ડલસ્ટિકની વીક નથી, કાંઈ નથી. વીક હોય તોય હું ના હાકત. કેન્ડલસ્ટિક ક્લોઝિંગ થવી પડે તો તે મારા કામની છે. અને અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર થઈ ગયું અને અહીંયા આઈડીએમ બની ગયું છે. હવે આમાં બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી થયું, તો મારા માટે કેરેક્ટર ચેન્જ કયું કહેવાય? આ જ કહેવાય કે માર્કેટ આને તોડે પછી જ મારું કેરેક્ટર ચેન્જ થાય, ત્યાં લગીન નહીં થાય. એન્ડ સી, માર્કેટનો ટ્રેન્ડ રિવર્સ. તો સિમ્પલ વસ્તુ છે, પણ બસ ખાલી તમે સ્ટ્રક્ચરને રીડ કરો કે કઈ રીતના કેરેક્ટર ચેન્જ થાય છે. હા, મેં તમને ડાઉન સાઈડમાં એક સેમ્પલ દેખાડ્યું. આવું તમે સેમ્પલ ગોતશો એટલે તમને મળી જશે આરામથી કે કઈ રીતના કેરેક્ટર ચેન્જ કર્યા. તમે ઝૂમ કરીને જોઈ લો ને. આ જો અહીંથી માર્કેટ નીચે આવે છે, હું ડ્રો કરું આખું. અહીંયા ક્યાંય આઈડીએમ નથી બનાવતું. સી, અહીંયા આઈડીએમ બની ગયું આપણું એન્ડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર. અહીંયા ક્યાંય આઈડીએમ નથી બનતું આપણું. એન્ડ સી, આઈડીએમ બની ગયું. આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. કેરેક્ટર જો ચેન્જ થશે તો આની ઉપર જાય તો જ થશે, પણ નહીં, માર્કેટ શું કરે? એની નીચે જાય છે અને પાછું અહીંયા આઈડીએમ બનાવે છે, પાછું બ્રેક ઓફ સ્ટ્રક્ચર બની ગયું. માર્કેટ પાછું આઈડીએમ બનાવે છે, પણ બ્રેક ઓફ સ્ટ્રક્ચર નથી બનાવતું. જો માર્કેટ આની નીચે જશે તો મારું આ આઈડીએમ ચેન્જ ઓફ કેરેક્ટરમાં રહેશે. અત્યારે મારું ચેન્જ ઓફ કેરેક્ટર કયું કહેવાય છે? આ કહેવાય છે. તો માર્કેટ શું કરે? અહીંથી આને તોડી નાખે છે. ટાઈમ ટાઈમ પીડીઆરમાં તમે જોવા જાઓ તો લોંગ આ રીતનું. આ સ્ટ્રક્ચરને બહાર કાઢીને જુઓ, સેમ વસ્તુ છે. મેં જે રીતના સ્ટ્રક્ચર તમને દોર્યા એ કે કઈ રીતના બ્રેક ઓફ સ્ટ્રક્ચર, કઈ રીતના ચેન્જ ઓફ કેરેક્ટર છે. ઓકે, આગળ તમે જોજો કે આમાં સ્ટ્રક્ચર કઈ રીતના મેપિંગ થાય છે. તો બધાને રાધે રાધે, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. પ્રેક્ટિસ કરજો આમાં.